BHARAT AKHAND NEWS, सत्य की खोज में twenty four by seven.
Ankleshwar GIDCની પ્રયોશા હેલ્થકેર કંપનીમાં આગ લાગતા ફાયર ફાઇટરો દોડ્યા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી પ્રયોશા હેલ્થકેર કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આજરોજ ફરી એકવાર આગનો બનાવ બન્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી પ્રયોશા હેલ્થકેર કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કામદારો કંપનીની બહાર દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં પાંચ જેટલા ફાયર ટેન્ડરોની મદદથી ફોમ અને પાણીનો મારો ચલાવી સમગ્ર આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ નહીં થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.